અને આ જે ઇતિહાસ છે એ 5000 વર્ષ પહેલાંનો ઇતિહાસ છે.
4500 વર્ષ જૂનું ગામ છે આ.
અને આ છે એરિયા મેગ્નેટિક ઝોન. અને ગાંધી બાપુ આપણા માટે અહીંયા મેસેજ છોડીને ગયા છે.
તો સ્વાગત છે તમારું road to heaven ધોલાવીરા ગામ પાસે.
આપણે એકદમ છીએ કચ્છના એકદમ ટોપમાં, જે ઓલમોસ્ટ 460 મીટર ઉપર છીએ આપણે કચ્છના. તો પહોંચી ગયા છે આપણે મંદિરે. ત્યાં છે સ્ટેચ્યુ આદિ યોગીનું અને અહીંયા છે મંદિર મહાદેવનું. મસ્ત ભજન વાગે છે શિવરાત્રિના. તો આપણે ચાલો દર્શન કરી લઈએ અને પછી જઈએ ઉપરની સાઈડ.
થી કચ્છના કપડાં જે હેન્ડવર્કથી થયેલા છે એ બધા આ ગામમાં તમને જોવા મળે છે શોપિંગ માટે. તો ગુડ મોર્નિંગ, સુપ્રભાત, કેમ છો બધા? મજામાં જ હશો? જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગ, નવા દિવસ અને એક નવા ગુજરાતી સફરનામામાં. કાલે અમે ગયા હતા રણ, રણથી અમે આવી ગયા ભુજોડી ગામ. જરા ગાડીમાં એક પ્રોબ્લેમ આવી ગયો હતો એટલે પછી કાળો ડુંગરને ચડ્યા નહીં. હવે આજે જઈએ છે પાછા કાળો ડુંગર અને ધોલાવીરા બાજુ. જરાક એવો નાનો એવો ફોલ્ટ ગાડીમાં આવી ગયો હતો તો પાછા ભુજ ગામ આવી ગયા હતા. એ સોલ્યુશન આવી ગયું છે. સોલ્યુશન લઈને અહીંયા જ સ્ટે કરી લીધું હતું રાતે મસ્ત ડિનર કરીને, અને કાલે રોકાણા હતા એ પ્રોપર્ટી પણ તમને બતાવી દઉં. આ છે આ રીતના પ્રોપર્ટી, આ રીતના રૂમ હતો. નાનું એવું ગાર્ડન આપેલું હતું બહાર. બહુ સરસ પ્રોપર્ટી છે, સારા રેટમાં અમને મળી ગઈ છે. કોઈને પણ આવવું હોય તો એક્સપ્લોર કરી શકે છે. આ રીતના આખું છે પ્રોપર્ટી, મસ્ત ઝાડવા, ગ્રીનરી ટાઈપ ને રેસ્ટોરન્ટ ને બધું અહીંયા અવેલેબલ છે. સ્વિમિંગ પુલ પણ છે. આ ભુજથી 10 કિલોમીટર ભુજોડી ગામ છે. પ્રોપર્ટીનું નામ છે ડ્રીમ રિસોર્ટ. કોઈને પણ આવવું હોય તો મોસ્ટ welcome, આવી જાય. તો આ રીતના છે પ્રોપર્ટી અહીંયાની. ઈ રિક્ષા મૂકેલું છે કેમ કે બહુ મોટી પ્રોપર્ટી છે, તો લઈ જવા માટે. આ છે રિસેપ્શન અહીંયાનું. આ રીતના એન્ટ્રી છે. આ છે એન્ટ્રન્સ ગેટ જે છે, બહુ મસ્ત એન્ટ્રન્સ ગેટ આપેલો છે એમને રિસોર્ટનો.
તો આ પ્રોપર્ટી હતી ભુજોડી ગામમાં, જોઈ શકો છો. નીકળીએ હવે અહીંયાથી. તો આ છે વંદે માતરમ મેમોરિયલ, જે તમને આગળના વ્લોગમાં બતાવેલું હતું, ભુજના પહેલા જ વ્લોગમાં. ત્યાંથી સીધા સીધા જતા જ આ પ્રોપર્ટી આવે છે, ડ્રીમ રિસોર્ટ. છે ભુજોડી ગામનું માર્કેટ. ત્યાં તમને હેન્ડવર્કથી કચ્છના કપડાં જે હેન્ડવર્કથી થયેલા છે એ બધા આ ગામમાં તમને જોવા મળે છે. શોપિંગ માટે બહુ સરસ ગામ છે આ ભુજોડી.
આવી ગયો છે હાઈવે. લેફ્ટ સાઈડ ડાયરેક્ટ જાય છે ભુજ તરફ, રાઈટ સાઈડ જાય છે ભચાઉ, Ahmedabad બાજુ. અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ આદિયોગી સ્ટેચ્યુ, જે અહીંયા ભુજથી ઓલમોસ્ટ 5 કિલોમીટર જેવું છે. તો આદિયોગી સ્ટેચ્યુ પર જઈ રહ્યા છે, કેમ કે આજે છે મહાશિવરાત્રી, ભગવાન મહાદેવ, દેવોના દેવ મહાદેવનો દિવસ છે. અને આ થોડોક વ્લોગ લેટ આવશે, કેમ કે એડિટિંગ થતું નથી હમણાં, લેપટોપને થોડોક પ્રોબ્લેમ છે, એટલે હવે સુરત જઈને મૂકીશ, તો આ વ્લોગ લેટ આવશે. ભુજ બાયપાસ પહોંચી ગયા છે. અહીંયા શેરડીનો રસ બહુ મસ્ત બનાવે છે કાકા. અહીંયા શેરડીનો રસ પીવા ઊભા રહી ગયા છે. આવી ગયો છે રસ, મસ્ત મોટો ગ્લાસ છે, હવે પી લઈએ રસ. આ હા હા, બહુ મીઠો રસ છે. મમ્મી, કેવો લાગ્યો રસ? રસમાં રસ ખરી?
રસમાં રસ ફૂલ.
તો ચાલો રસ પી લઈએ અને પછી વધીએ આગળ આદિયોગી મહાદેવના સ્ટેચ્યુ તરફ.
તો પહોંચી ગયા છે આપણે મંદિરે. ત્યાં છે સ્ટેચ્યુ આદિ યોગીનું અને અહીંયા છે મંદિર મહાદેવનું. મસ્ત ભજન વાગે છે શિવરાત્રિના. તો આપણે ચાલો દર્શન કરી લઈએ અને પછી જઈએ ઉપરની સાઈડ.
આપણે નીકળી ગયા છે આદિયોગી મહાદેવના મંદિર, આદિનાથ મહાદેવ હતા. હવે જઈએ છીએ kalo dungar તરફ. તો ભાઈ, જમીને નીકળી ગયા છે આપણે, લંચ કરી લીધું છે. વાગ્યા છે 2. આશાપુરા રેસ્ટોરન્ટ, વિરમભાઈ આહિરનું રેસ્ટોરન્ટ છે. અહીંયા ભુજથી રણની વચ્ચે રેસ્ટોરન્ટ આવે છે. ઢાબો ટાઈપ છે, પણ બહુ મસ્ત જમવાનું હતું. ગુજરાતી, પંજાબી, 150 રૂપિયામાં થાળી, સરસ જમવાનું હતું. દૂધ, દહીં આખું એ લોકોનું ઘરનું જ હતું. તો કોઈ પણ આ બાજુ આવો તો જરૂરથી ટાઈમ મળે તો ચાખજો જમવાનું. હવે આપણે નીકળીએ kalo dungar તરફ.
તો આ આવી ગયો છે રસ્તો કાળા ડુંગર દત્ત મંદિર તરફ જવાનો માર્ગ. વ્હાઈટ રન ધોરડો ગામથી ઓલમોસ્ટ હાફ એન અવરનો રસ્તો છે. ત્યાં તમે સીધા સીધા આવો એટલે રાઈટ સાઈડ તમને રસ્તો જોવામાં મળે છે. ગેટ આવી જ જાય છે તરત કે કાળો ડુંગર તરફ જવાનો રસ્તો. તો તમારું સ્વાગત છે કાળો ડુંગર બ્લેક હિલ્સમાં.
આપણે પહોંચી ગયા છે કાળો ડુંગર એકદમ ઉપરની સાઈડ ગુરુ દત્તાત્રેયનું મંદિર છે. તો ચાલો આપણે દર્શન કરી લઈએ. આપણે એકદમ છીએ કચ્છના એકદમ ટોપમાં, જે ઓલમોસ્ટ 460 મીટર ઉપર છીએ આપણે કચ્છના, જેને કહેવાય છે કાળો ડુંગર, the black hill. અને તમને દેખાય છે એ આ છે સનસેટ પોઈન્ટ અહીંયાનો. તો કોઈને પણ આવવું હોય તો સનસેટ પોઈન્ટ અહીંયાથી અડધો કિલોમીટર ઉપર ચાલીને જવાનું છે તો જઈ શકે છે. અહીંયા ભોજનાલય, પ્રસાદ, પીવાનું પાણી, રહેવા માટેની સગવડ પણ ઉપલબ્ધ છે. અને એવું માનવા આવે છે બપોરની જ્યારે પ્રસાદી બપોરે 12 વાગે જ્યારે અહીંયા બને છે ત્યારે સૌથી પહેલાં શિયાળને ખવડાવવામાં આવે છે અને પછી જ બધાને પ્રસાદી મળે છે. કોઈ પણ આવે અહીંયા પ્રસાદી લેવાની ઈચ્છા ધરાવતું હોય તો અહીંયા આવી અને પહેલાં નામ લખાવજો, કેમ કે અહીંયા નક્કી નથી હોતું માણસોનું, એટલે પહેલાં નામ લખાવી લેજો. છે ફ્રી જ શુલ્ક સેવા છે, પણ તો પણ આવો એટલે નામ લખાવી દેજો. અને ગાંધી બાપુ આપણા માટે અહીંયા મેસેજ છોડીને ગયા છે, શું આ વિસ્તાર સ્વચ્છ રાખવો એ આપણી નૈતિક ફરજ નથી? તો બાપુ છે, જો સ્વચ્છ જ છે, જોઈ લેજો. તો ચાલો આપણે અહીંયાથી નીકળીએ, હવે જઈએ છે road to heaven ધોલાવીરા બાજુ.
અત્યારે છીએ મેગ્નેટિક ફિલ્ડમાં, જે kalo dungar magnetic field કહેવાય છે એમાં. અહીંયા આવો, હું તમને બતાવું. તો આ મૂકી દીધી છે ન્યુટ્રલમાં, તમે જોઈ શકો છો. અને આ રહ્યો બ્રેક ઉપરથી પગ હું લઈ લઉં છું. આ લઈ લીધો પગ અને ગાડી સીધી જ છે, ચાલવા માંડી છે. જો 2 3 સ્પીડ વધે છે. આ છે મેગ્નેટિક ફિલ્ડ. રોડ સીધો જ છે, તમે જોઈ શકો છો. ઉલટાનો ઉપરનો ઢાળ આવ્યો છે. સ્પીડ જોઈ જો, 12 થઈ ગઈ છે, 12 13, 12 13, 14.
જો,
અને આ છે એરિયા મેગ્નેટિક ઝોન.
તો સ્વાગત છે તમારું road to heaven ધોલાવીરા ગામ પાસે.
તો આ road to heaven ઉતરી અને ચા કોફી પીવા અહીંયા હોટલ હેવન ધોલાવીરામાં આપણે આવ્યા છે. ચા કોફી પી લઈએ. થઈ ગયું સફા ચટ, બધાએ ખાઈ લીધું, નાસ્તો કરી લીધો. હવે નીકળીએ ધોલાવીરા બાજુ. એરી આપણી રામપ્યારી. ચાલો તો ધોલાવીરા બાજુ નીકળીએ, બહુ મોડું થઈ ગયું છે, સનસેટ થવાનો ટાઈમ છે.
તો આપણે પહોંચી ગયા છીએ ધોલાવીરા ગામ. આ છે આપણા ઇન્ડિયા ભારતનું સૌથી જૂનું ગામ ધોલાવીરા. 4500 વર્ષ જૂનું ગામ છે આ. આ છે ધોલાવીરાનો હરપ્પન સિટી. કોઈને એક્સપ્લોર કરવું હોય તો આવી શકો છો. હમણાં જરા ક્લોઝિંગ ટાઈમ છે. અહીંયા બે ત્રણ રિસોર્ટ્સ પણ છે, કોઈને રોકાવું હોય તો, પણ બહુ એક્સપેન્સિવ રિસોર્ટ્સ છે અહીંયા. ત્રણ ચાર પ્રોપર્ટી છે એટલે હેન્ડીક્રાફ્ટનું ને એનું થોડુંક હમણાં બંધ છે. તો આપણે અત્યારે આગળ વધીએ છીએ વ્રજવાણી, જે અમારા આહિરોનો ઇતિહાસ છે, ત્યાં વ્રજવાણીના દર્શન કરવા. તો આપણે નીકળી ગયા છીએ ધોલાવીરાથી. આપણે નાસ્તો કર્યો એ જગ્યા આવી ગઈ છે. આ રાઈટ સાઈડ છે road to heaven, આ સામે એક રિસોર્ટ છે, આ બાજુ છે road to heaven અને આપણે વળી ગયા છે લેફ્ટ સાઈડ વ્રજવાણી જવા માટે. વ્રજવાણીનો પણ એક ઇતિહાસ છે, જે મેં તમને સોમનાથ વાળા બ્લોગમાં વેરાવળ અમે ગયા હતા ત્યારે પણ કીધું હતું અને આજે પણ ત્યાં જઈને હું તમને ત્યાંનો ઇતિહાસ કહીશ.
તો ડીઝલ ભરાવા ઊભા રહ્યા હતા નાયરાના પંપે. થઈ ગયું છે ફૂલ. 4500નું ડીઝલ આવ્યું છે. રિસેટ મરાઈ ગયું છે. 4500નું ડીઝલ આવ્યું છે ભાઈ. અને આ બાજુ આવો એટલે મેક શ્યોર કે તમારું ડીઝલ ફૂલ હોય, કેમ કે અહીંયા દૂર દૂર સુધી પેટ્રોલ પંપ જોવા નથી મળતા. તો અહીંયાથી વ્રજવાણીનો રસ્તો છે અડધી કલાકનો, તો ચલો જઈએ વ્રજવાણી તરફ. તો આપણે પહોંચી ગયા છે વ્રજવાણી. તો આ છે કૃષ્ણ ભગવાનનું મંદિર અને આ છે ટોટલ 140 આયરાણીઓ, જેમનું નામ અને જેમનું ગામ બંને લખેલું હતું, જે રાસ ગરબા રમી રમી અને કૃષ્ણ ભગવાન જેમાં ઢોલી હતા એ રાસ ગરબા રમતા રમતા અંદર ને અંદર અહીંયા વસી ગયા હતા. એ આ જગ્યા છે વ્રજવાણી. મેં તમને આગળના સોમનાથ વેરાવળવાળા વ્લોગમાં તમને જણાવ્યું હતું. અને આ જે ઇતિહાસ છે એ 5000 વર્ષ પહેલાંનો ઇતિહાસ છે. આ રીતના ટોટલ 140 આયરાણીઓ હતી. ત્યારે કાન રાખીને તમે વ્યવસ્થિત સાંભળો તો આજની તારીખે અંદરથી ઢોલની અવાજ આવે છે.
તો ગાઈઝ, પહોંચી ગયા છે અંજાર, વાગ્યા છે 12:30. તો હવે આપણે મળશું નેક્સ્ટ વ્લોગમાં. બહુ થાકી ગયો છું. વ્રજવાણીથી અહીંયા 3, 3.5 કલાકનો રસ્તો હતો. હવે મળીએ આપણે કાલના નેક્સ્ટ વ્લોગમાં અને નવા ગુજરાતી સફરનામામાં. I hope કે તમને આજનો વ્લોગ ગમ્યો હોય અને આજની નવી જગ્યાઓ ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.